મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ કથામાં આપ સૌનું સ્વાગત છે.
પરીક્ષિતમાં આપણામાં તફાવત એટલો હતો વાલા ભક્તો, ત્યાં અન્ય શ્રોતાઓ બેઠા તેમાંથી પ્રશ્ન કર્યો, બાપજી પરીક્ષિતને ખબર છે કે આજથી સાતમે દિવસેનું મૃત્યુ છે, પણ જેને ખબર જ નથી એને શું કરવું જોઈએ? સુખદેવજી મહારાજે જવાબ આપ્યો કે ભાઈ, પરીક્ષિતને તો સાત દિવસ પછી મરવાનું છે, આપણે તો સાત જ દિવસમાં મરી જવાનું છે. આપણે સાત દિવસમાં જ વયા જવાના. રવિ પછી તો સોમ, ત્રીજો મંગળવાર, બુધ ચોથો ગુરુ પાંચમો અને છઠ્ઠો શુક્રવાર, શનિવાર તે સાતમો છેલ્લો વાર ગણાય. આમ કરીને અઠવાડિયું સાત વારનું થાય. આપણે સાત દિવસમાં જવાના, પરીક્ષિત સાતમે દિવસે જવાના હતા. પરીક્ષિતની આવરદા સાત દિવસની બંધાઈ ગઈ હતી. આપણી કોઈને ખબર નથી ક્યારે વયા જાશું. માટે હે વાલા ભક્તો, મારી પ્રાર્થના છે, પરમાત્માએ જે સ્થિતિ આપી છે એ સ્થિતિનો સદુપયોગ કરી અને જવાનું રાખજો. બાકી તો સંપત્તિ ભેગી કર્યા કરશો, ભેગી કર્યા જ કરશો, પણ એ સંપત્તિને તમારા માટે વાપરજો ખરા. બાકી સંપત્તિ વાપરશો નહીં તો સંપત્તિ કમાવી. હું તો ઘણી વખત મારા મિત્રો હોય ને તો એને કહું, એલા તમે નકરું કમાયા જ કરો છો, વાપરવી ન કમાવશો શું કામે? વાપરવું જ ન હોય તો કમાવું શું કામે? હે ઋષિ મુનિઓ, આપણે તો અવિરત કથાઓને સાંભળવી જોઈએ કે આપણું મૃત્યુ ક્યારે આવી જાય નક્કી નથી. આપણને મળેલી સંપત્તિઓને સદમાર્ગે વાપરતા જઈએ, આપણને મળેલી સત્તાનો સદુપયોગ કરતા જઈએ, જેથી કરીને સમાજ આપણા ગયા પછી યાદ કરે, ફરિયાદ ન કરે. માણસને ફરી યાદ કરે એવું જીવન જીવાય, ફરિયાદ કરે એવું જીવન ન જીવાય. સુખદેવજી મહારાજ કથા કરતા હતા. કથામાં ચિત્ત પકડાયું છે અને એમાં મુક્તિના બે પ્રકારોની વાત બતાવી કે રાજા, આ સંસારમાં બધાને મુક્તિ મળવાની છે, આજ નહીં તો કાલે. સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ, બે મુક્તિ એવી છે. ક્રમ મુક્તિ એટલે કે આજ માણસનો અવતાર મળ્યો છે અને આ અવતારમાં જો ભગવાનનું ભજન બરાબર નહીં કરો તો પછી બીજો બીજી યોનિમાં જન્મ થશે, ત્રીજી યોનિમાં જન્મ થશે. આમ કરતા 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 છેલ્લે મોક્ષના દ્વાર સુધી પહોંચશો અને આ અવતારની અંદર જો તમે પરમાત્માનું ભજન કરી લેશો તો પછી અન્યત્ર તમારે જવું નહીં પડે. બે પ્રકારે માણસને મુક્તિ મળે છે. એમાં આ મનુષ્ય અવતાર એ સૌથી મોટો સારામાં સારો દેહ છે આ ભવસાગરને તરવાનો. એટલે સ્વયં ભગવાન કૃષ્ણ કહે છે, આ સંસારમાં સાગરને તરવા માટે આ મનુષ્ય અવતાર એક સુંદર મજાની નાવ છે. ગુરુ એનો નાવિક છે, પણ ભગવાનની અનુકંપાનો એકમાત્ર પવન મળી જાય તો નાવ સામે કિનારે વહી જાય. માટે પરમાત્માની કૃપાનો પવન મળે એટલા માટે સારું કામ કરતા રહેજો. બે પ્રકારે મુક્તિ બતાવી, સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ. એ મુક્તિની વાતો બતાવી.
સુખદેવજી મહારાજે પોતાના દીક્ષા ગુરુ એવા રાધાજીને વંદન કર્યા, ભગવાન નારાયણને વંદન કર્યા, વ્યાસને વંદન કર્યા છે. અને એને વંદન કરીને અંતે કથાના લાભોની કથા બતાવી અને છેલ્લે પરમાત્માએ આ સૃષ્ટિનું સર્જન કર્યું. એમાં આ સૃષ્ટિમાં પરમાત્મા ચતુશ્લોકી ભાગવતની રચના કરે. ચાર શ્લોકો ભગવાને રચ્યા અને એ ચતુશ્લોકી ભાગવત બ્રહ્માને મળ્યું હતું. બ્રહ્માએ નારદને આપ્યું, નારદે વ્યાસને આપ્યું અને એ વ્યાસજીએ અઢાર હજાર શ્લોકો કર્યા. એમાં આ મહાભાગ મહાપુરાણ ભાગવત, અને એ મહાપુરાણને એટલા માટે કે દસ લક્ષણોથી નવાજવામાં આવ્યું. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય.
મન્વંતરેશાનુકથા.
દસ પ્રકારના લક્ષણોથી નવાજવામાં આવેલો આ શ્રીમદ ભાગવત મહાપુરાણ ગ્રંથ, કે જેમાં આપણે આ ગ્રંથને મહાપુરાણ કીધું છે. મહાપુરાણ હોય તો દસ લક્ષણો હોય અને પુરાણ હોય તો પાંચ લક્ષણો. તો એવું આ સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મન્વંતર ઈશાનુ કથા, નિરોધ કથા, મુક્તિ કથા અને છેલ્લે આશ્રય કથા. ત્રીજા સ્કંદથી લઈ અને બારમા સ્કંદ સુધી જેને નામ આપ્યા એ દસ લક્ષણોની વાત બતાવી અને દ્વિતીય સ્કંદને વિશ્રામ કરી. તૃતીય સ્કંદ સર્ગલીલા એટલે કે ઉત્પત્તિની કથામાં વિદુર અને મૈત્રેયનો સંવાદ છે કે જ્યારે હસ્તિનાપુરના મહામંત્રી વિદુરને દુર્યોધને એનું અપમાન કર્યું કે પાંડવોને બાર વર્ષનો વનવાસ અને તેરમું વર્ષ ગુપ્તવાસ સમાપન થયા એટલે એનો ભાગ આપી દેવા માટે જ્યારે રજૂઆત મંત્રીએ કરી એટલે દુર્યોધનને એનું અપમાન કર્યું અને એ વિદુરજી મહારાજ હસ્તિનાપુર છોડી નીકળી ગયા તીર્થયાત્રા માટે, કે જ્યાં તીર્થમાં જવાથી આપણા પુણ્યનો ઉદય થાય, જ્યાં તીર્થમાં જવાથી આપણા પાપ ધોવાઈ જાય છે. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અન્ય ક્ષેત્રમાં કરેલું પાપ તમે તીર્થમાં જાઓ તો ધોવાઈ જાય છે, પણ તીર્થમાં જઈને ખૂબ સાવધાન રહેજો વાલા ભક્તો, કેમ કે તીર્થમાં જશો પછી પાપ ધોવાતા નથી. ત્યાં કરેલા પાપ એ તો તમારે વજ્રપત્રમાં લખાઈ જાય છે, ભોગવવા જ પડે છે. માણસ ગંગાજીમાં સ્નાન કરવા જાય, ત્યાં જઈને પણ પાપ કરે. હરિદ્વારમાં નાવા જાય, કાશીમાં નાવા જાય, બનારસમાં નાવા જાય, પ્રયાગમાં નાવા જાય, સરયુમાં નાવા જાય, યમુના જળ પીવા માટે જાય, પણ ત્યાં જઈને પાપ કરશો તો ક્યાંથી છૂટશો વાલા ભક્તો? આ વર્ષે પાપ ધોવા માટે ગંગાના કિનારે જવાનું છે. પાપને ધોવા માટે ભાદરવા મહિનામાં, પિતૃપક્ષમાં, શ્રાદ્ધ પક્ષમાં હરિદ્વાર જવાનું. પણ મારે તમને એક વાત કહેવી છે કે હરિદ્વારમાં વહેતી ગંગા અને અત્યારે આ અમદાવાદની આ દિવ્ય ધરામાં ચાંદલોડિયામાં વહેતી આ ગંગા, આ બેમાં તફાવત કેટલો છે ખબર છે? હરિદ્વારમાં જે ગંગાજી વહે છે એ ગંગામાં સ્નાન કરો એટલે પાપ ધોવાઈ જાય, અને આ ગંગામાં સ્નાન કરો એટલે પાપ કરવાની વૃત્તિ જ ધોવાઈ જાય, પાપ કરવાની ઈચ્છા જ ન થાય પછી. આ બે ગંગામાં આટલો તફાવત છે. પણ એ ગંગામાં સ્નાન કરવા લઈ જવા ત્યાં પાપ ધોવાઈ જાય ને હારે પાપની વૃત્તિ ધોવાઈ જાય, એના માટે ભાગવત કથા. તો વિદુરજી મહારાજ યાત્રાએ ગયા અને એ યાત્રાની અંદર શા માટે યાત્રાએ ગયા? તો કે દુર્યોધનનું અપમાન કર્યું. કે વિદુરજીએ જ્યારે પાંડવોના ભાગને આપી દેવાની વાત કરી તો એ માન્યો નહીં અને વિદુરજીનું અપમાન કરીને કાઢી મૂકે. પછી તો ભગવાન દ્વારિકાધીશ પ્રભુ દૂત બનીને આવે અને એ દૂત બનીને આવેલા ભગવાન કૃષ્ણએ પણ દુર્યોધનને બહુ સમજાવ્યો, પણ દુર્યોધન માન્યો નહીં. અંતે પરમાત્મા એની ઘરે ભોજન ન કર્યું અને વિદુર કાકાના ઘરે તાંદળિયાની ભાજી અને બાજરાનો રોટલો ખાઈ અને પરમાત્માએ એનું મંગલ કર્યું છે. વિદુરજી મહારાજના ઘરે જે તાંદળિયાની ભાજી હતી એ ખાલી પાણીમાં બાફેલી હતી, એમાં મીઠું નહોતું. તીર્થમાં જઈને પછી એને રસાસ્વાદ છોડી દેવાય. અમુક તો અહીંથી નક્કી કરતા હોય, જોતા હોય, છોકરા જોઈ દે તો હારી હોટલ ક્યાં છે, ત્યાં ખાવાનું તો સારું મળશે ને, અહીંથી જ નક્કી કરીને જાય. અરે ઘણા લોકો તો પોતાની ઉંમરને નિવૃત્તિનો કાળ હોય એટલે એક એક મહિનો હરિદ્વાર રોકાવા જાય, પંદરમે દિવસે ફોન આવે, બટા આપણું કોઈ સગા સંબંધી આવે છે હરિદ્વાર, કેમ? થોડુંક અથાણાની બોટલ મોકલજો ને, અહીંયા અથાણા વગર ભાવતું નથી. લે, એટલે તમે રસાસ્વાદ લેવા ગયા છો કે તીર્થયાત્રા કરવા ગયા છો? પરમાત્માએ તાંદળિયાની ભાજી ખાધી એટલું નહીં, લખ્યું છે ગ્રંથોમાં કે ભગવાને વિદુરજી મહારાજના પત્ની સુલભા નારીએ જ્યારે કેળું આપે છે, એમાં કેળાનું અંદરનું ફળ મૂકી દે નીચે અને કેળાની છાલ આપે, તો ભગવાન કેળાની છાલ આરોગ્ય છે. કેમ? પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ભગવાને કહ્યું છે કે આ સંસારનો કોઈ પણ જીવ મને જે પણ વસ્તુ આપે એ બધી વસ્તુનો સ્વીકાર કરવા વાળો છું. ભગવાને દુર્યોધનના ઘરે બત્રીસ ભાતના પકવાન ન ખાધા અને વિદુરના ઘરે ભગવાને તાંદળિયાની ભાજી ખાધી. કેમ? પરમાત્મા તમારા ઘરની અંદર કેટલી સામગ્રી બનાવો છો એ મહત્વ નથી, એ સામગ્રી બનાવીને પરમાત્માને કેવા ભાવ સાથે અર્પણ કરો છો ને એ બહુ અગત્યનો ભાવ છે. વાલા ભક્તો, વાલો મારો ભાવનો ભૂખ્યો ભાવથી જમી લઈ, વાલો મારો
ભવનો ભૂખ્યો ભવથી જમી લઈ.
ભગવાન હંમેશા ભાવનાના ભૂખ્યા છે. ગોપીએ ભગવાનને આમંત્રણ આપ્યું, ભગવાન જમવા ગયા, ખીર બનાવી, પણ ખીરમાં ખાંડ ન નાખી, મીઠું નાખ્યું. ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ. ખોબો ભરીને
મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
પૂરી વણીને તૈયાર કરી, તળતા ભૂલી ગઈ કાનાને.
નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ.
એટલી ભાન ભૂલી ગઈ, એટલી ગાંડી ઘેલી થઈ ગોપી. ખીરમાં મીઠું નાખ્યું, પૂરી અડધી તળી અડધી એમનેમ રાખી દીધી. ભગવાન જમવા આવ્યા તો આસને ના આપ્યું. વાલો મારો જમવા બેઠો આસન ભૂલી ગઈ, વાલો મારો
વાલો મારો જમવા બેઠો આસન ભૂલી ગઈ.
પાટલા ઉપર પીરસી આવી થાળી ભૂલી ગઈ કાનાને.
નોતરું દીધું રે ગોપી ભાન
હશે આવે અમદાવાદની ગોપીઓ જેવી કે થાળી ન આપે ને એમને હાથમાં આપી દે જમવા. કેટલી ભાવ વિભોર ગોપીઓ થઈ જાય. અને ભગવાનની હારે જમવા બેસી ગઈ. વાલા પેલા જમવા લાગી વિવેક ભૂલી ગઈ, વાલા પેલા.
પેલા જમવા લાગી વિવેક ભૂલી ગઈ.
મહેમાન ઘરે જમવા આવે ને હારે જમવા બેસી જવાનો વાંધો નહીં, પણ મહેમાન જમે ચાલુ કરે ને પેલા આપણે ગરધણી ચાલુ ન પડી જવું જોઈએ. હા, નહીં અમારે ઘણી વખત બાપજી થાય એવું કે આમ ભૂદેવો જમવા બેહે, હારે યજમાને બેસી જાય. હજી અમારી થાળીમાં બ્રાહ્મણો નિયમ હોય, બધું આવે પછી બ્રહ્માર્પણમ થાય, પછી ભોજન ચાલુ થાય. આને તો પાપડ આવે તો હજી ઓલું સલાડ આવે તે પાપડ પૂરો થઈ જાય, સલાડ આવ્યું હોય તો શાકભાજી આવે તે બધું પૂરું થઈ ગયું હોય. એને આપણે કેવું પડે, ભાઈ નિરત રાખો, બ્રાહ્મણો હારે જમવા બેઠા છો, સમગચ્છધ્વમ, તમે સાથે જમો, સાથે ચાલો, સાથે રહો. અહીંયા તો ગોપી ભગવાન પેલા ચાલુ થઈ ગઈ. વાલા ભગવાનની પેલા જમી લીધું, પછી પૂછે છે, હે કનૈયા રસોઈ કેવી થઈ? તો પણ કનૈયો એનું માથું ભાંગે એવો હતો. વિદુરજી મહારાજના ઘરે ભગવાને તાંદળિયાની ભાજી ખાધી અને એ વિદુરજી મહારાજ જ્યારે યાત્રાએ ગયા એમાં એક વખતના સમયે ઉદ્ધવજી મહારાજ સાથે એનું મિલન યમુનાના કિનારે થયું. ભગવાનના ક્ષેમ કુશળ પૂછ્યા તો ભગવાનના ક્ષેમ કુશળમાં સમાચાર મળ્યા કે પરમાત્મા સ્વધામ ગમન થયા છે. ભગવાનના સ્વધામ ગમનના સમાચાર સાંભળી પરમાત્માનો ઉપદેશ સાંભળવાની ઈચ્છા રાખી. એટલે ઉદ્ધવે કહ્યું કે તમે મૈત્રેય ઋષિના આશ્રમમાં જાઓ, તમને ભગવાનનો સંદેશો સાંભળવા મળશે. અને વિદુરજી મૈત્રેય ઋષિના આશ્રમમાં આવ્યા. આવીને એમણે કહ્યું કે બાપજી મને ભગવાનનો સંદેશો સંભળાવો, મારો પહેલો પ્રશ્ન છે, યદત્ર યુક્તમ ભગવાન વદે ન. અહીંયા પ્રશ્ન કર્યો કે બાપજી આ સંસારમાં માણસ સુખ પામે છે, માણસ દુઃખ પામે છે, એનું એનું મૂળ કારણ શું છે? તો કહ્યું કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચન. ભગવાન કૃષ્ણ ગીતાજીમાં કહ્યું છે કે આ સંસારનો માણસ કર્મથી સુખ પામે, કર્મથી જ દુઃખ પામે છે. યદત્ર યુક્તમ ભગવાન વદે ન. એટલે અહીંયા આગળ કહ્યું કે માણસ કર્મથી સુખ અને દુઃખ પામે છે. પછી તો ભગવાનની કથાઓ આગળ કહેતા આ સૃષ્ટિના સર્જનમાં પરમાત્મા વરાહ નારાયણના પ્રાગટ્યની કથા કે ભગવાન નારાયણે બ્રહ્માજીની ઉત્પત્તિ કરી, બ્રહ્માને આ સજીવ સૃષ્ટિ રચવા કહ્યું તો બ્રહ્માએ જળચરોની રચના કરી, પૃથ્વી જળમાં લીન હતી. એટલે ભગવાન નારાયણને પ્રાર્થના કરી કે તમે મને પૃથ્વી લઈ આવી દો. એટલે ભગવાન નારાયણને છીંક આવી, નાકમાંથી ભગવાન વરાહનું પ્રાગટ્ય થયું છે. બોલીએ વરાહ નારાયણ ભગવાન.
અહીંયા એક વાતનું તમને તાત્પર્ય કહું કે ભગવાને પોતાને જ અવતાર લેવો હતો તો નાકમાંથી શું કામ લીધો? એનું એકમાત્ર કારણ છે, ભગવાનને લેવા જવી હતી પૃથ્વી, અને પૃથ્વીનો મૂળ ગુણધર્મ છે ગંધ, અને ગંધને પારખવાનું કામ નાકથી જ થાય. એટલા માટે પરમાત્મા પરમાત્માએ નાકમાંથી એ વરાહ અવતાર ધારણ કરી અને એ વરાહ અવતાર સૂંઘતા સૂંઘતા જાય અને અંતે પૃથ્વીને પોતાની દાઢ વડે ખેંચી લઈ આવે. માર્ગમાં એક હિરણ્યાક્ષ નામનો અસુર મળ્યો અને એ હિરણ્યાક્ષ કહે છે, આ ધરતી મારી છે, આને છોડી દે, આને છોડી દે. પણ ભગવાનને સમજાવે છે કે ભાઈ, આ ધરતી કોઈની નથી, સૌની માં છે, આને કોઈ ભોગવશો નહીં. છતાં પણ હિરણ્યાક્ષ માન્યો નહીં, પરમાત્માની સાથે યુદ્ધ કરવા તૈયાર થયો. ભગવાને હિરણ્યાક્ષને મારી અને લઈ આવે છે અને પૃથ્વી બહાર લઈ આવ્યા છે. આ હિરણ્યાક્ષ કોણ હતો? દિતિનો દીકરો હતો. દિતિ તો દેવોની માતા, છતાં પણ એના બાળક રાક્ષસ કેમ થયા? તો કહે છે એક જ કારણ હતું, એષ માં ત્વત્કૃતે વિદ્વન કામ આતત્શરાસન.
દુનોતિ દીનાં વિક્રમ્ય રંભામેવ મતંગજઃ.
એષ મામ ત્વત્કૃતે વિદ્વન કામ આતત્શરાસન. દિતિને સંધ્યાના સમયે કામ પ્રવેશ કર્યો મનમાં અને એમણે પોતાના પતિને કામ ભોગવવા માટે કહ્યું. પતિદેવે ના પાડી, સંધ્યાના સમયે ન ભોગ ભોગવાય, ન ભોજન કરાય, કેવલ પરમાત્માનું ભજન કરાય. સંધ્યાના કાળે મનના દેવ ચંદ્રમા અને બુદ્ધિના દેવ ભગવાન સૂર્યનારાયણ, આ બે દુર્બળ થયા હોય, આવા સમયે આપણે પરમાત્માનું ભજન કરવું જોઈએ, જેથી કરી આપણું મન વિચલિત ન થાય. છતાં પણ એ દિતિ માન્યા નહીં, કામને ભોગવો એટલે એના ઉદરમાં બે બાળક આવ્યા અને એ અસુર યોનિના હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ, જે જય અને વિજયી હતા, ભગવાનના દ્વારપાળ હતા, સનતકુમારોના શાપને લઈને રાક્ષસ બનીને આવ્યા. એવા પેલો અવતાર હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ થયા. તો ભગવાન વરાહે હિરણ્યાક્ષને મારે છે અને એ હિરણ્યકશિપુને મારવા માટે ભગવાન સાતમા સ્કંદની અંદર પરમાત્મા નૃસિંહ નારાયણનું પ્રાગટ્ય થાયની કથા આગળ બતાવી છે. અહીંયા બતાવ્યું સંધ્યાના સમયે ભોગ ભોગવો એટલે બે સંતાન થયા પણ રાક્ષસ થયા. પરમાત્મા હિરણ્યાક્ષનો ઉદ્ધાર કરી પૃથ્વીને લાવી અને શેષ નારાયણની ફણા ઉપર પ્રસ્થાપિત કરી અને પછી બ્રહ્માને કહ્યું, જાઓ સજીવ સૃષ્ટિની રચના કરો. એણે માનસ પુત્રની રચના કરી, પણ માનસ પુત્રોએ સંસાર ન ચલાવ્યો. પછી એક સ્ત્રી અને એક પુરુષનું જોડલું પોતાના જાંઘમાંથી ઉત્પન્ન કર્યું. મનુ મહારાજ અને શતરૂપા રાણી, એને કહ્યું તમે સંસાર ચલાવો. એણે સંસાર ચલાવ્યો અને એને ત્યાં ત્રણ દીકરીઓ થઈ, દેવહૂતિ, આકુતિ અને પ્રસૂતિ. બે દીકરાઓ થયા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત રાજા. આ પાંચ સંતાનો થયા. એમાં દેવહૂતિના લગ્ન ભગવાનની ઈચ્છા માત્રથી કર્દમ ઋષિ સાથે થાય છે અને કર્દમ અને દેવહૂતિનું દાંપત્ય જીવન ખૂબ સુખી બને છે. કર્દમ ઋષિને બ્રહ્માજીએ કહ્યું કે તમે સંસાર ચલાવો. કર્દમ ઋષિ કીધું બ્રહ્મ જેવો દીકરો થાય ને તો દાંપત્ય જીવન સફળતા બને, નકર સાર્થક ન થાય. તો એણે બ્રહ્માએ કહ્યું ભગવાનની ઉપાસના કરો. ભગવાનની ઉપાસના કરી કર્દમ ઋષિએ અને પરમાત્મા પ્રસન્ન થયા. પરમાત્માએ કહ્યું માગો શું આપું તમને હે કર્દમ ઋષિ, શું આપું? તો કહ્યું ભગવાન એક કામ કરો, તમારા જેવો દીકરો આપો મને. ભગવાને કીધું મારા જેવું તો દુનિયામાં બીજું કોઈ છે જ નહીં, હું એકલો જ છું.
હું ક્યાંથી આપું તમને? તો ભગવાને કહ્યું, પણ તમે માગ્યું છે તો હું તમને આપીશ, હું તમારે ત્યાં દીકરો બનીને આવીશ. ભગવાને વરદાન આપ્યું, પછી યાદ આવ્યું કે હજી તમે તો કુંવારા છો, લગ્ન તો થયા નથી. જુઓ, માણસને માગતા આવડવું જોઈએ. અહીંયા કર્દમ ઋષિએ માગ્યું કે તમારા જો દીકરો થાય પછી મને પરણાવવાનું કામ તમારું અને મારે ઘરે દીકરો બનીને આવવાનું કામ તમારું છે. આપણે ભગવાન પાસે માગીએ અને શું માગીએ? અહીંયા સ્વયં પરમાત્માને માગી લીધા છે. ભગવાન કો ચાહો, ભગવાન સે કુછ ન ચાહો. માણસ પરમાત્માને ચાહે ને તો સંસારમાં બીજી વસ્તુની ચાહના રહે જ નહીં. કુમારી દીકરી પોતાના બાપને એમ કહે, મને જેઠ લઈ આવી દ્યો, મને દેર લઈ આવી દ્યો, મને સસરા લઈ આવી દ્યો, માલે એક ધણી લઈ આવી દ્યો એટલે બધું મફતમાં આવે વાહે. એમ આ સંસારમાં ભગવાન જેવો ધણી મળી જાય તો સંસારનું તમામ ઐશ્વર્ય આપણા ચરણોમાં આવીને પડતું રહે કે જ્યાં ભગવાન હોય ને બધું હોય છે, બધું તમારી પાસે આવે. પણ આપણે તો માગવાનો વારો આવે તો દીકરા માટે હારો ધંધો માગીએ, દીકરી માટે હારો ઘરવાળો માગીએ, આપણા માટે હારું ઘર માગીએ અને પતિ હાટું હારું આયુષ્ય માગીએ કે જે બે પાંચ વર્ષ વધારે જીવો અને મારા મેણા ટોણા લાગ્યા. એમ ભગવાનને જ માગી લીધા છે વાલા ભક્તો, તમારા જેવો મને દીકરો મળે. ભગવાનને માગ્યા. પરમાત્માએ કહ્યું, આજથી ત્રીજા દિવસે તમારા આશ્રમની અંદર મનુ મહારાજ અને શતરૂપા રાણી આવશે અને એ એની દીકરી દેવહૂતિનો હાથ તમારી હારે સોંપશે, તમે લગ્ન કરજો, હું તમારે ત્યાં દીકરો બનીને આવીશ. ભગવાનના કહેવા અનુસાર એ જ પ્રમાણે થયું. આશ્રમમાં ત્રીજા દિવસે રથ આવ્યો. રથની અંદર દેવહૂતિ અને લઈને આવ્યા મનુ મહારાજ અને શતરૂપા રાણી. લગ્ન કરવાની વાત કરી તો કર્દમ ઋષિએ કહ્યું કે હું આશ્રમમાં રહું છું, અહીંયા રાજમહેલના સુખ નહીં હોય, અને બીજી વાત, કદાચ મારી હારે લગ્ન કરો તો મારી એક પ્રતિજ્ઞા છે કે મારા સંસારમાં મને એક દીકરો થશે એટલે હું સંસાર છોડીને જતો રહીશ. પણ દેવહૂતિને આ વાત માન્ય હતી એટલે એણે માન્ય રાખી આ વાતને અને એણે અંતે દાંપત્ય જીવનનો સ્વીકાર કર્યો. દાંપત્ય જીવન સ્વીકારી અને એ પોતે પોતાનું જીવન સ્વીકાર્યું અને આ બાજુ પોતાની દીકરીનું કન્યાદાન કરી અને મનુ મહારાજ અને શતરૂપા રાણી બંને જાય છે. આ સંસારમાં વાલા ભક્તો, તમે રૂપિયાના ગમે તેટલા દાન આપો, પણ સૌથી મોટું કોઈ દાન હોય તો એ કન્યાદાન છે. સૌથી મોટું કોઈ દાન હોય તો કન્યાદાન છે. તમે બે હજાર રૂપિયા આપીને પણ એક ચિઠ્ઠી લખાવી દો કે મેં અહીંયા બે હજાર આપ્યા છે, પણ તમારી બાવીસ કે પચીસ વર્ષની દીકરીનું દાન કરી અને તમે ક્યારેય ન કહી શકો કે મેં દીકરીનું દાન આપ્યું છે. કન્યાદાન એ સૌથી મોટું દાન છે. અને આ સંસારમાં કન્યાએ પણ જે ત્યાગ કર્યો છે, પોતાના બાપની સંપત્તિની અડધી માલિક હોય છતાં પણ લગ્નના એ સમયે બધું છોડીને નીકળી જાય.
આપણે દસ્તાવેજ કરવા જઈએ ને તો આપણે બે અંગૂઠાના નિશાન આપીએ છીએ. વેચનાર અને લેનાર બે એક એક અંગૂઠાનું નિશાન કરે કે હવે અમારો આમાં હક નથી, હવે આ આ બધું અમારું છે. ત્યારે એવા સમયે આ ભારત વર્ષની દીકરી પોતાના દસ આંગળાઓના નિશાન આપી અને જઈ અને પોતાના સાસરાના ઘરે જતી હોય ત્યારે કહેતી જાય છે કે બાપુજી, આજ પછી તમારી આ ફળિયાની ધૂળમાં પણ મારો હક નથી, એના માટે એક અંગૂઠાનું નહીં દસ આંગળાના નિશાન તમને દઈને જાઉં છું. આપણો સંસ્કાર, વિવાહ સંસ્કાર, ગ્રહસ્થાશ્રમમાં પ્રવેશ, કન્યાદાન એ તો દરેક દીકરીના ભાગ્યમાં બાપનું સુખ હોય, પણ દરેક બાપને દીકરી એના ભાગ્યમાં હોય એવું જરૂરી નથી. માણસ અબજો રૂપિયાનું દાન કરી શકે પણ કન્યાદાન ન કરી શકે. કન્યાદાન તો દીકરી હોય તો મળે. કન્યાદાન સંસારનું સૌથી શ્રેષ્ઠ દાન કે જે દીકરીને પોતાના આંગણામાં પચીસ વર્ષ સુધી ઉછેરીને મોટી કરી, એને બે કલાકની વિધિ કરી અને કોકના હાથમાં આપી દેવાની. પ્રતિગ્રહેતામ પ્રતિગ્રહણામી પ્રતિગ્રહેતામ પ્રતિગ્રહણામી, બે જ કલાક દીકરી આપી દેવાની. બાપના ઘરેથી દીકરી વિદાય થઈ જાય. જ્યારે બાપ દીકરીનું દાન કરે ને, કન્યા વિદાયના પ્રસંગમાં સૌ લોકો દુઃખી હોય, પરંતુ સૌથી વધારે દુઃખી કોઈ હોય તો એકમાત્ર એ કન્યાનો બાપ હોય છે. એ કન્યાનો બાપ હોય છે. કેમ? દીકરીને કોઈ દી દીકરી કહીને નહીં બોલાવી હોય, દીકરીને હંમેશના માટે બેન કહીને બોલાવી છે. હંમેશના માટે બેનનો શબ્દ વાપર્યો હોય. દીકરી નાની હોય જ્યારે જન્મે અને કામેથી આવે તો પેલા પાણી ન પીવે, પેલા સૌથી પેલા જો બાળક એનું દીકરી રમતી હોય તો એને પોતાને તેડી લે, અને એ પણ કદાચ દીકરી રમતી ન હોય, સૂતું હોય બાળક, તો સૌથી પેલા ઘોડિયા પાસે જઈ અને દીકરીના કપાળમાં ચુંબન કરીને પછી પાણીનો ગ્લાસ એને યાદ આવે.